પશુપાલક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો અમે તમને એટલા માટે બતાવવા માંગીએ છીએ કે પશુપાલકોને સતાવતી ઘણી બધી સમસ્યાઓ, જેમ કે પશુની કોઈની કોઈ બીમારી, પશુના દૂધ ઓછું કાઢવું, પશુ દૂધમાં ફેટ ઓછા આવવા, SNF ઓછા આવવા, તો આવા બધા પ્રોબ્લેમથી પશુપાલક એટલો બધો પરેશાન છે કે મહેનત અને ખર્ચ કરવા છતાં પણ એ લોકો ક્યારેક ક્યારેક એવું વિચારી બેસે છે કે ખરેખર આ વ્યવસાય ન કરી શકાય. હવે એવા જ એક પશુપાલકને અમે મળી રહ્યા છીએ, એમની ગાયમાં કઈ બીમારી હતી. હવે આ બીમારીના કારણે પશુપાલકને શું શું સમસ્યા સતાવી રહી હતી એ પૂછીએ એમને. શું નામ છે આપણું?
દિનેશભાઈ મેરુભાઈ લાખણી.
દિનેશભાઈ મેરુભાઈ. તમારી સરનેમ અટક?
ઠાકોર.
ઠાકોર, ગામ લાખણી.
હા, લાખણી.
દોસ્તો, આ લાખણી એટલે બનાસકાંઠા જિલ્લાનો એક તાલુકો છે અને લાખણીમાં પ્રોપર અમે આવ્યા છીએ અત્યારે. હવે આ વ્યક્તિને આપણે મળીશું ને તો ખરેખર એમનું જે સૂચન છે કે ભાઈ એ અમને કહેવા માગે છે એ વસ્તુ શું છે એ તમે જાણીને ખરેખર તમને એવી નવાઈ લાગશે કે આટલું બધું પ્રોબ્લેમ પશુઓને હોઈ શકે. તમારી ગાયને પ્રોબ્લેમ શું હતો?
અમારી ગાય પહેલાં બીમાર થઈ હતી વચમાં.
એટલે શું બીમારી થઈ હતી?
એમને ગોઠિયા તાવ કે ગોઠિયા તાવ આવ્યો હતો.
ગોઠિયો તાવ.
હા,
તો એમાં શું થાય? ગાયને શું થાય?
એના લીધે ખાવાનું બંધ કરી દીધું, ચારો.
ખાવાનો ચારો લેવાનું બંધ કરી દીધું.
હા, બંધ કરી દીધું.
બીજું,
દૂધ બિલકુલ ઓછું કરી નાખ્યું.
દૂધ એનું હતું રેગ્યુલર કેટલું?
4.5થી 5.
4.5થી 5.
હા
અને એ તાવ આવ્યો તો તમે કહો છો કે એક પ્રકારનો તાવ જ હતો ને.
હા હા, તાવ હતો.
મિત્રો, જેમ માણસ બીમાર પડે છે તો એની સારવાર આપણે તાત્કાલિક કરાવી શકીએ છીએ, પણ પશુની બીમારીની ખબર તો 5-7 દિવસ પછી આપણને પડે. તો તમને કેટલા દિવસે એની જાણ થઈ હતી? એનો તાવ હતો એ જાણ આમ તમને કીધું કોણે?
વિઝિટ કરાવી ને હા, ડૉક્ટર તરફ
ડોક્ટરની વિઝિટ કરાવી. અચ્છા, પછી ડોક્ટરે શું કીધું?
કે એમને ગોઠિયા તાવ છે.
ગોઠિયો તાવ છે.
હા,
અચ્છા, તો પછી આ ગાય ચારો નહોતી લેતી અને દૂધ એ બીમાર પડી હતી એના પહેલા દૂધ કેટલું હતું?
નતો. 4.5થી 5.
4.5થી 5. હવે બીમારી દરમિયાન દૂધ કેટલું થઈ ગયું હતું?
2.5-3 લીટર.
2.5-3 લીટર, ટૂંકમાં અડધું.
અડધું.
પછી
પછી ફેસબુક માધ્યમથી આ પેટ વેટ પાવડર અમે જોયું હતું.
દોસ્તો, આ પેટવેટ તમે ઘણી જગ્યાએ સાંભળશો. આ પેટવેટ પાવડર શું છે? તો પેટવેટ એટલે કે પશુઓનો સંપૂર્ણ આહાર. હવે આહાર તો લોકો આપતા જ હોય છે, જેમાં દાણ આપે, ભૂસું આપે, ભરડો આપે, લીલો ચારો આપે, પણ એમાં આજના સમયમાં રસાયણ વપરાય એના કારણે કે ભાઈ ઘણા બધા પશુઓના બોડીમાં કંઈક ઉણપ રહી જાય છે, જેનાથી પશુઓમાં પ્રોબ્લેમો પણ આવે છે અને પશુ બીમાર પણ પડે છે. તો આ પાવડરની અંદર છે protein, vitamin, calcium, mineral, carbohydrate. એક ટેકનોલોજી છે જેનું નામ છે પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક. મોટાભાગના પશુ આહારમાં આવી ટેકનોલોજી તમે ક્યાંય સાંભળશો નહીં. હવે આ ટેકનોલોજી પશુનું પાચનતંત્ર સારું પણ બનાવે છે અને પશુને બીમાર પડતા બચાવે છે. હવે તમારી ગાયમાં આ પાવડરથી પરિણામ શું મળ્યું છે?
આ પાવડર ખાવરાથી દૂધમાં વધારો થયો.
દૂધમાં એટલે કેટલો વધારો થયો?
અત્યારે કેટલું દૂધ આવે છે?
અત્યારે 6થી 7 લીટર કરે છે.
તો પહેલા હતું એના કરતા પણ વધારે મળ્યું.
વધારે.
તો એના કરતા મતલબ જે હતું એના કરતા 3 ગણું થઈ ગયું.
હા, અને ખાવામાં જે તે આલો એ ખાઈ લે.
જે આલો તે ખાઈ જાય છે, અને પેલા બિલકુલ નહોતી ખાતી.
હા, પહેલાં નથી ખાતી. ના, તો બીમાર થઈ તો નથી ખાતી.
બરાબર છે. હા, બીજો ફાયદો શું મળ્યો તમને દૂધમાં?
પછી ડેરીએથી અમુક ટાઈમે ફેન્ટ ના મળતા, 2 ફેન્ટ 8 દોરા એવું આવે ત્યારે દૂધ રિટર્ન પાછું આવતું.
મતલબ 3 ફેટ પણ નહોતા આવતા, એટલે ડેરીવાળા સ્વીકારતા નહોતા.
નતા આવતું પૂરા ત્રણ. હા, અત્યારે 3.5થી 3.7, 3.8, 3.9, કોઈક કોઈક દિવસ તો 4 પણ આવી શકે.
તો અત્યારે ફેટ કેટલા આવે છે? 4 પણ આવી શકે છે.
હા,
તો દૂધ પાછું આવવાનો કોઈ સવાલ જ નથી, બરાબર ને?
ના,
અચ્છા, હા, હવે બીજું તમે શું કહેવા માંગો છો? બીજું કેટલા ટાઈમથી આપો છો ગાયને?
મહિનો જેવો થયો, એક મહિનો,
પરિણામ કેટલા દિવસમાં મળેલું?
4થી 5 દિવસ.
શું વાત કરો છો?
હા, ચાલ.
4થી 5 દિવસમાં ગાયની બીમારી એટલે કે તાવ આવતો બંધ થઈ ગયો.
હા હા, બંધ થઈ ગયો.
અને દૂધમાં અને ફેટમાં વધારો કેટલા દિવસમાં મળ્યો?
બંને 5 દિવસની અંદર જ દૂધમાં વધારો થયો અને ફેન્ટમાં પણ વધારો થયો.
5 દિવસની અંદર.
હા
તો આમ કહીએ ને ચમત્કારિક પરિણામ કહેવાય એમ.
હા, એના લીધે તો અત્યારે વાપરીએ.
તમે વાપરો. મિત્રો, ખરેખર આવા નાના માણસો જે વ્યવસાય કરતા હોય છે આવો પશુપાલનનો, એક આપણે કહીએ મજૂરી જેવું કામકાજ છે આ લોકોનું, છતાં એની ખુશી દેખાય છે.
હમ
તો એનો મતલબ કે એ એની ખુશી બતાવે છે કે એને સારું પરિણામ મળ્યું છે. તો અહીંયા દોસ્તો અમે વિરામ લઈએ છીએ અને આવા જ કોઈ વ્યક્તિ કે જેમને પોતાના પશુને પ્રોબ્લેમ હતો યા તો પશુપાલક છે કે જે પશુપાલન કરીને પોતાનો વ્યવસાય ચલાવવા માંગે છે અને આવક વધારવા માંગે છે, તો એમની મુલાકાત પાછા કરાવશું.
હમ.
અને અહીંયા અમે લઈએ છીએ વિરામ.